મોરબીમાં ગુગળ યુવા ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીમાં ગુગળ યુવા ગ્રુપ દ્વારા આયોજિત છેલ્લા સોળ વર્ષ પૂર્ણ કરી સત્તર વર્ષમાં પ્રવેશ કરી માતાના મઢ જતા પદયાત્રીઓ માટે કેમ્પમાં શું વ્યવસ્થા કરી છે, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki.
અમે સત્તર વર્ષથી આ કેમ્પમાં કાર્યરત છીએ. મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા છે. જમવા, રહેવા માટે, નાવા ધોવાની સગવડ, મેડિકલ સહિતની સુવિધા અમારા કેમ્પમાં અત્યારે હાલી છે.
એનાથી વિશેષ તમે મેડિકલ કેમ્પમાં તમે જે આયોજિત કર્યું છે તે શું કહેશો?
મેડિકલમાં ટોટલ દવા, બેન્ડેજથી માંડી પાટો, દવા બધી ટોટલ. હા, મારો હેલ્પલાઇન, મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા છે. ઓગણએંસી નેવું એકવીસ એક્યાસી ઓગણસાઠ. કોઈ પણ જાતનું કામ હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો પદયાત્રી બધા.
માં સામેલ છે તમારું?
અમારે પૂરા યુવા ગ્રુપ ગુંગણ આખું ગામના પૂરા સહકારથી અને સત્તરમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. આવો નવો સાથ સહકાર રહેશે એટલે અમે આગળ હજી વધશું.
હું આ રાજકોટથી હું સંઘ ચલાવું છું, એને ચોથું વર્ષ થયું, પણ મારે સંઘ જામનગરથી ચાલુ હતું પહેલાં.
તમને આ સંઘનું કાર્યરત તમને આ કે- કેવું લાગ્યું સાહેબ?
અહીંયા મને બહુ જ સારું છે. છેલ્લા ત્રણ વર્ષથી હું અહીંયા જ નાઇટ હોલ્ટ કરું છું.
તમે સંઘમાં કેટલા જ ગ્રુપમાં જોડાયા છો?
અત્યારે મારા હાલ ગ્રુપમાં પંચોતેરથી એંસી જણા છે મારા ગ્રુપમાં.
તો તમે આ સંઘને શું કહેશો, આ ગ્રુપને આજને?
એ ગ્રુપને આપણે એટલી માને પ્રાર્થના કરી કે આ કરે છે એનાથી પણ વિશેષ કાર્યમાં સહભાગી થાય.
તો તમે મા ન્યૂઝ ચેનલને તમે શું કહેવા માંગો છો પદયાત્રીઓને આગળ વધવાની પ્રેરણાદાયક?
આપણે માને પ્રાર્થના કરી કે કંઈ વિઘ્ન ન આવે ને આ લોકોને કાર્યરતમાં સફળતા મળે ને વિશેષ કાર્ય કરી શકે તો લોકો.
તો આનાથી વિશેષ તમે કહેશો કે આગળ અમારા મા ન્યૂઝ ચેનલના દર્શકોને?
આનાથી વિશેષ તો ભગવતી કરાવે એ જ થાય.
વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. આવો નવો સાથ સહકાર રહેશે એટલે અમે આગળ હજી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં.
અશોકભાઈ, મેં સાંભળ્યું છે કે તમે રાજકોટથી આવ્યો છો, તો છેલ્લા
Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુનીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.